જય દ્વારકાધીશ મિત્રો. 1 જાન્યુઆરી પછી આજ આપની સમક્ષ ફરીથી એક વખત એક નવી વાત લઈને આવ્યો છું. તો 2025નું નવું વર્ષ આપના માટે ખૂબ જ મંગલમય રહે એવી દ્વારકાધીશને પ્રાર્થના સાથે આજે જે વિષય માટે આપણે મળ્યા છીએ તેની ચર્ચા કરીએ. અત્યારે મિત્રો, આજે 29/3/2025ના રોજ શનિ મહારાજે હાલમાં જ ગોચરમાં મીન રાશિમાં પ્રવેશ કર્યો છે. તો મીન રાશિમાં શનિદેવ ગોચરમાં આવ્યા પછી આપની કુંડળીમાં કોઈ પણ આપની રાશિ હોય, કોઈ પણ આપનું લગ્ન હોય, પણ એ શનિદેવ આપના ઉપર હંમેશા સારી કૃપા જ વરસાવે અને આપના સારા કર્મના ફળ આપને મળી રહે એ હેતુથી અત્યારે શનિદેવનું આપણે મીન રાશિમાં સ્વાગત કરવા માટે ઘરના ઉંબરા પાસે એક દીવો કરીએ. જય શનિદેવ.